સરદાર વલ્લભભાઈ પટેલ, વાલા ભક્તો, એ સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો ને બાસઠ રજવાડા એક સાથે એકીકરણ કરી અને અખંડ ભારતનું નિર્માણ કર્યું. તે દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ ધારત તો પાંચ પાંચસો ને બાસઠ રજવાડા પાસેથી એક એક કરોડ રૂપિયા લીધા હોત ને તો આજે પાંચસો ને બાસઠ કરોડ રૂપિયા એના ખાતામાં હોત. તે સમયે સરદાર વલ્લભભાઈ પટેલે બધાની પાસેથી એક એક બંગલો લીધો હોત ને તો આજે પાસઠ બંગલા હોત. પણ નહીં, મારા દેશને મારે અખંડ કરવું છે અને પૂર્ણ સ્વરાજ કરી અને સરદાર વલ્લભભાઈ પટેલે ભારતને એક કર્યું અને આપણને આઝાદી અપાવી. અને અંતમાં જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલનું જીવનની પૂર્ણતાને આરે પહોંચીને ત્યારે આ લોકમાંથી વિદાય લીધી ને ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના એકાઉન્ટની અંદર બસો ને પાસઠ રૂપિયા હતા. વિચાર કરો તમે, તો આજે એમનું ત્રણ હજાર કરોડના ખર્ચે સ્ટેચ્યુ બને તો એ મોક્ષ ના કહેવાય? આ વાત એક વિચારવા જેવી છે કે ગયા પછી આપણી કેટલી સરાહના થાય, લોકો શરણોમાં પડી જાય, વંદન કરે. સાહેબ, જીવનભર જેણે ત્યાગ કર્યો હોય ને ત્યાગ, એને લોકો આજે કાયમ પૂંજવાના છે, કાયમ પૂંજવાના છે, એની આરતી કરવાના છે, એમના મંદિરો બાંધશે, એમની સેવા કરશે, એમની પૂજા કરશે. એ વસ્તુ ત્યારે બની કારણ કે અખંડ ભારત, આપણા ભારતને એક કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે પોતાનું જીવન ખર્ચી નાખ્યું. ક્યારે? તો એને પોતાનું મનાણું હતું, ભારત પોતાનું મનાણું. અને પોતાનું જ્યારે ભારત મનાણું ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કાંઈ બાકી નથી રાખ્યું અખંડ ભારતને એક કરવામાં. પ્રેમથી જે માન્યા રજવાડાઓ અને પ્રેમથી સમજાવી દીધા. હે, ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજીને સરદાર વલ્લભભાઈ પટેલ એમ કહે કે આપણે અખંડ ભારતની અંદર ભાવનગરનું સ્ટેટ આપણે પહેલાં ભેળવી દેવાનું છે. તો ભાવનગરના આદરણીય મહારાજા કૃષ્ણકુમાર સિંહજી કહે કે હા સરદારજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જેવી આપની આજ્ઞા. અને એક જ વિચારની અંદર ભાવનગરના અઢારસે પાદરના ધણી કહેવાતા એવા કૃષ્ણકુમાર સિંહજીએ અખંડ ભારતની અંદર ભાવનગર સ્ટેટને ભેળવી દીધું. આ ઇતિહાસ સૂર્ય ચંદ્ર રહેશે ક્યાં લગી ગવાહે. આ ઇતિહાસ જ્યાં લગી આ ધરતી ઉપર પરમાત્માએ આપણને આપેલું દિવ્યત્વ ચેતનામય આ પવનરૂપી શ્વાસ ત્યાં લગી રહે. માટે આવા વિડીયોને જરૂર ફોલો કરજો અને શેર કરજો મિત્રો.